આજથી 5 વર્ષ પહેલાં મેં રાજકોટમાંથી મારું 12મું પતાવ્યું અને અમદાવાદમાં કોલેજમાં એડમિશન લીધું. હવે હું જ્યારે સૌરાષ્ટ્રથી અમદાવાદમાં શિફ્ટ થઈ ને ત્યારે તમને ખબર સૌથી મોટો ચેન્જ મેં શું જોયો? તો તમે કહેશો કે ભાષાનો, કે લોકો હેમાંથી છે બોલવા માંડ્યા કે ભૂરામાંથી બકો બકો બોલવા માંડ્યા. હા, એ તો છે જ, પણ સૌથી મોટો ચેન્જ જો મને કોઈ લાગ્યો ને તો એ છે કે લોકોએ ચટણી મૂકીને કઢી ખાવાનું ચાલુ કરી દીધું. ભજીયા હારે કઢી ખાય, ચોળાફળી હારે કઢી ખાય, ગાંઠિયા હારે કઢી ખાય, સમોસા હારે કઢી ખાય, અરે ખમણ હારે કઢી ખાય. હવે આપણી પાસે અહીંયા આંબલીની ચટણી, ખજૂરની ચટણી, લસણવાળી ચટણી, ફોદીનાની ચટણી, ચાર ચટણી મેં તમને અહીંયા જ ગણાવી દીધી. આટલી ચટણી છે તો ત્યારે કઢી શું કરવા ખાવી જોઈએ? અને કઢી જો તમારે ખાવી જ છે તો ખીચડી હારે ખાવ ને. અરે મારી એટલે પ્રિય અમદાવાદીઓને એટલી નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને તમે કઢી ખાવાનું બંધ કરો અને જો તમારે કઢી ખાવી જ છે ને તો મારા જેવા કાઠિયાવાડીઓ માટે એટલી સાઈડમાં ચટણી આપવાનું ચાલુ કરી દો.